નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના બારડોલી રોડ પર આવેલા જીઆઈડીસી ખાતે આગ લાગી છે. આગ એટલી ભીષણ છે કે નવસારીના ફાયર બ્રિગેડની ટીમ પણ આ આગને બુઝાવવા માટે હાંફી ગઈ છે. હા, નવસારીની વિકસિત કહેવાતી આ નવ રાજ્યની શ્રેષ્ઠ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ પણ આ આગને કાબૂમાં લેવા માટે હાંફી ગઈ છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે આ આ આગ એટલી વિશાળ છે અને આગ એટલી વિકરાળ છે કે આગને લઈને કરોડો રૂપિયા નુકસાન છે. જોકે સદનસીબ એ છે કે આગને લઈને કોઈ જાનહાની થવા પામી નથી અને આગને લઈને કોઈ કોઈ પણ પ્રકારની ઘટના દુર્ઘટના અહીંયા નોંધાવા પામી નથી કે કોઈ પણ જાનહાની થવા પામી નથી, પરંતુ કરોડો રૂપિયા નુકસાન છે. આગ કેવી રીતે લાગી તે હજુ જાણી શકાયું નથી, પરંતુ આગને કાબૂમાં લેવી ખૂબ કપરી થઈ રહી છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે કે આગના જ્વાળાઓ એટલી ઊંચે ઉઠી ગઈ છે કે આગના ધુવાડાના ગોટે ગોટા અવકાશમાં છે. કિલોમીટર દૂરથી આ ધુવાડાઓ ગોટાઓ દેખાઈ રહ્યા છે. જોકે આ આગને કારણે શું જાનહાની થવા પામી હશે તેની કોઈ માહિતી પડી નથી, પરંતુ આગ જે લાગી છે એ આગને કારણે ખૂબ મોટું નુકસાન થવા પામ્યું છે. અને આગને લઈને આપ જોઈ રહ્યા છો અત્યારે કે આગની ઘટનાની જાણ થતાં જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ શાહ પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને અન્ય લોકો પણ અહીંયા ઉપસ્થિત થયા છે. આગને લઈને હાલ તો આગને કાબૂમાં લેવા માટે ફાયર બ્રિગેડ ટીમ, પોલીસ અને અન્ય લોકો પણ છે. ત્યારે આગને લઈને જે મોટું નુકસાન થવા પામ્યું છે, કરોડો રૂપિયાના અહીંયા માલ સામાન અને નુકસાન છે. જોકે સૌથી મોટી મહત્વની વાત છે કે આગ લાગ્યાને કલાક થવા પામે છે, પણ હજુ પણ આગને કાબૂમાં લઈ શકાય નથી. આગને કારણે ધુમાડાના ગોટે ગોટા છે. શહેરના સમગ્ર વિસ્તારમાં આ આગની લઈને ચકચારી મચી જવા પામી છે. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે બારડોલી રોડ પર આવેલા જીઆઈડીસીમાં એક જે ગોડાઉનો છે એ ગોડાઉનમાં આગ લાગી છે. અને આ ગોડાઉનમાં કહેવાય છે કે ફોર્મ છે, ઘરવખરીના ગોડાઉન છે અને અન્ય પ્રકારના ગોડાઉનો છે, જે આ ગોડાઉનોમાં કરોડો રૂપિયાનો માલસામાન હતો અને આ માલસામાન ઘરવખરી જે બળીને ખાખ થઈ જવા પામી છે. જો કે અત્યાર સુધી આગમાં કોઈ જાનહાનિના સમાચાર સાંભળ્યા નથી, પરંતુ આગને લઈને અનેક લોકોનું નુકસાન થયું છે. આગને લઈને જે ભારે નુકસાન થવા પામ્યું છે, ત્યારે આ આગની ઘટનાની પરેપરની વિગતો જે છે, નવસારી ફાયર બ્રિગેડની ટીમ પણ સતત અહીંયા આગને કાબૂમાં લેવા માટે પહોંચી પ્રયાસ કરે છે, પરંતુ આગ એટલી વિકરાળ છે કે એ ફાયર બ્રિગેડની ટીમ પણ આ આગને કાબૂમાં લેવા માટે અત્યારે તો હાંફી ગઈ છે. અને આ આગને હાલ ભીષણ આગને લઈને શું અંદર માલ સામાન છે અને કોનું ગોડાઉન છે એ હાલ તો જાણી શકાયું નથી, પરંતુ લઈએ એક નાનકડો વિરામ. આગની ઘટના સતત તમારા સુધી પહોંચાડતા રહીશું.
फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है। अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज, तो फिर सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
આપ જોઈ રહ્યા છો આગ તો વિકરાળ છે, પણ એક તરફ નવસારી વિજલપોર નગરપાલિકા અને ગુજરાત સરકાર જ્યારે વિકાસની વાત કરે છે, પાગરું બન્યું છે. અહીંયા કોઈ ફાયર બ્રિગેડને બંબાઓ નથી. એક એક બંબાઓ પાણી જે ફાયર બ્રિગેડ આવે છે તેને બંબા નથી. બારડોલીથી ફાયર બ્રિગેડ બોલાવવામાં આવ્યું, નવસારીનું ફાયર બ્રિગેડ પણ કામે લાગ્યું, અહીંયા એક પણ બંબો હાજર નથી. આપ જોઈ રહ્યા છો તે રીતે જે આગને કાબૂમાં લેવા માટે જે પૂરતી વ્યવસ્થા હોવી જોઈએ, અપૂરતી વ્યવસ્થાને લઈને સતત આજુબાજુના વેપારીઓ પણ ટેન્શન છે. બાજુમાં જ કેમિકલનું ગોડાઉન આવ્યું છે અને કહેવાય છે કે અહીંયા જે પહેલું ગોડાઉન હતું કેમિકલનું ગોડાઉન હતું અને વગર લાયસન્સનું ગોડાઉન અહીંયા ધમધમતું હતું, એને કારણે આ આગ લાગી હતી. આગમાં જે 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 લોકોના માલ સામાન નુકસાન થયો છે એ પરિવાર પણ અહીંયા ઉપસ્થિત છે. લાલાભાઈ, કેવી રીતે આગ લાગી અને શું સ્થિતિ હતી?
શોર્ટ સર્કિટથી આગ લાગી એવું કહેવામાં આવ્યું છે. અમને તો ખબર જ નથી પરિસ્થિતિ.
સાહેબ, અમે શું ધ્યાન રાખીએ? કઈ ધ્યાન નથી, અંદર કામ કરીએ.
અમે તો ખાલી ભાગવા પર હતા. અમને ખબર પડી કે આગ લાગી અને અમે સ્થળ છોડી દીધું.
બાજુમાં શાનું ગોડાઉન? કેમિકલનું ગોડાઉન હતું અહીંયા જે આગ લાગી હતી ત્યાં
ના, ફોર્મ ફોર્મ ફોર્મ
અહીંયા અહીંયા ફોર્મનો ગોડાઉન છે સાહેબ, પણ અમારો બાજુમાં પ્લાસ્ટિકનો છે બધો, ડોલ ટપનો ધંધો અમે કરીએ, એ ખબર સાહેબ.
કેટલું નુકસાન હશે અંદર જે તમારા
સાડા ત્રણ કરોડ
અમારો લગભગ દસ બાર કરોડનો છે નુકસાન સાહેબ, સમથિંગ.
પ્લાસ્ટિકની?
હા.
તમારું પણ અલગ અલગ ગોડાઉન છે તમારા.
મારું છે, આ મારો મારો ભાઈ.
તો આપ જોઈ રહ્યા છો તે રીતે કરોડો રૂપિયાનું નુકસાન હતું, પ્લાસ્ટિકનું ગોડાઉન હતું અને પ્લાસ્ટિકના ગોડાઉનમાં અહીંયા જે આગ લાગી હતી તેને કારણે ચોક્કસ આજે માલિકને રાતા પાણી રડવાનો વખત આવ્યો છે અને એ વખત આવ્યો છે કારણ કે ફાયર સેફ્ટીની અભાવ અને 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 અન્ય જે વ્યવસ્થા હોવી જોઈએ એ અપૂરતી વ્યવસ્થાને લઈને આ આગ સતત એક તરફ ફાયર બ્રિગેડ આગને ઓલવી રહી છે તો બીજી તરફ સતત આગ પાછી ફરી પ્રગટી રહી છે અને આગની જ્વાળાઓ ઉપર ઉપર વિકસી રહી છે. ત્યારે નવસારી વિજલપોર નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ અને અન્ય જે ટીમો છે એ અહીંયા પાઘડી પડી છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, પરંતુ તેમ છતાંય આગને કાબૂમાં લેવો કપરી બની રહી છે. તો જોતા રહો આ નવસારી બારડોલી જીઆઈડીસી ખાતે આગળ લાગના આગના જે જ્વાળાઓ છે તે ઉપરના ઉપર સુધી વિસરી રહ્યા. ચોક્કસ નવસારી જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાલાલ પણ અહીંયા ઉપસ્થિત છે. ભુરાલાલભાઈ, કેવી રીતે આગ લાગી, શું ઘટના છે અને કેવી રીતે આપ અહીંયા પહોંચ્યા, કેવી રીતે ખબર પડી આપને?
મને તો ભાઈ જીઆઈડીસીમાંથી ફોન આવ્યા કે આ રીતે જીઆઈડીસીના પાછળ જે ગોડાઉનો છે એની અંદર આગ લાગી છે, આગ જરા વધારે પડતી છે, તાત્કાલિક બંબા ફાયર સ્ટેશનનો સંપર્ક કરીને બંબા પાણીના મોકલો. એટલે અમે એ બંબાની વ્યવસ્થા કરી છે. નવસારી નગરપાલિકા, ગણદેવી, બીલીમોરા, બારડોલી ને હમણાં છેલ્લે અમે સુરતમાં પણ રિજિયોનલમાં કીધું છે કે તમારા મોટા જે બંબા છે એને તાત્કાલિક નવસારી મોકલો. દરેક નગરપાલિકાની ફાયર ટીમો કામે લાગેલી છે, કોશિશ કરી રહી છે કે ભાઈ આગ જલ્દીમાં જલ્દી કાબૂમાં આવે. થોડું ઘણું નુકસાન તો થયું જ છે, પણ કોઈ જાનહાનિ નથી, એટલે અમારા માટે સારી વાત છે.
તો આપ જોયું તેમ ભુરાભાઈએ કીધું કે આ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં ફાયર કોલ આપી દેવામાં આવ્યો છે, કારણ કે આ આગ એટલી વિકરાળ છે કે નવસારી ગુજરાતની શ્રેષ્ઠ નગરપાલિકા અને વિકસિત નગરપાલિકા કહેવાતી આ નગરપાલિકાની ટીમ, ફાયર બ્રિગેડની ટીમ પણ હાંફી ગઈ છે. વિકાસની મોટી વાતો કરવા વાળી આ નગરપાલિકા પણ અત્યારે હાંફી ગઈ છે અને આજે બારડોલી સાથે સાથે બિલીમોરા, ગણદેવી અને સુરત જે ફાયર સ્ટેશનો છે ત્યાંથી પણ ફાયરના બ્રિગેડના બંબાઓ બોલાવવાની કોશિશ કરી રહી છે. આપ જોઈ રહ્યા છો આગના ગોટે ગોટા કિલોમીટર્સ દૂરથી દેખાઈ રહ્યા છે અને જેમ જેમ લોકોને ખબર પડે છે એમ લોકો આગ જોવા માટે પણ દોડી આવે છે અને અનેક લોકો અહીંયા આગને જ્યારે આગ લાગી છે ત્યારે આગને વિશાળ આગને જ્યારે કાબૂમાં લેવાની પરિસ્થિતિ છે. જિલ્લાનું પોલીસ તંત્ર પણ અહીંયા ઉમટી થયું છે. જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા હાજર થઈ ગયા છે, કારણ કે આગને લઈને કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ ના સર્જાય એટલી રીતે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ, ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત પહોંચી ગયા છે. જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનના પીઆઈઓ અને અને પોલીસ સ્ટાફ પણ અહીંયા ઉપસ્થિત, કારણ કે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને કાબૂમાં લેવી ખૂબ કપરી છે અને એવા સિચ્યુઓમાં આ આગ ધીમે ધીમે જેમ જેમ એક વાર તરફ આગને બુઝાવવાની કોશિશ કરવામાં આવી રહી છે ત્યારે તરફ બીજી તરફ આગ વધુ વિકરાળ બનતી રહી છે અને આગળ જઈને આગ વધુ લોકોને ઝપેટમાં લઈ રહી છે. એક ગોડાઉનથી બીજા ગોડાઉન, બીજા ગોડાઉનથી ત્રીજા ગોડાઉન અને જીઆઈડીસીના જે આ ગોડાઉનો છે એ ગોડાઉનોમાં આગને જેમ જેમ કાબૂમાં લેવાની કોશિશ કરવામાં આવતી હોય છે તેમ આગ વિકરાળ બનતી જાય છે અને આગળ આગળ વધતી જાય છે. ત્યારે અન્ય જે ગોડાઉન છે એને પણ ખાલી કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. આડોશ પડોશમાં પણ જે ગોડાઉનો છે એને પણ અસર ન થાય તેની પણ તૈયારી કરવામાં આવી છે. આ આપ જોઈ રહ્યા છો તે રીતે આગને લઈને આ આખા સટ્ટાલો પણ છે એ પણ વધી ગયા છે અને આ જલારામ ફેક્ટરી છે અને ચોક્કસ આ ફેક્ટરીમાં જે આગ લાગી છે એ આગને લઈને કરોડો રૂપિયા નુકસાન અત્યારે જોવા રહ્યું છે, કારણ કે અહીંયા અનેક માલ સામાન હતો, કિંમતી માલ સામાન હતો અને આગના ગોટે ગોટા આપ જોઈ રહ્યા છો તે રીતે ઊંચે સુધી દેખાઈ રહ્યા છે. આ આગને લઈને વિકરાળ આગ છે અને આગને લઈને સમગ્ર પંથકમાં ચકચારી ફેંચી જવા પામી છે. લઈએ એક નાનકડો વિરામ, વિરામ બાદ ચોક્કસ આગના વધુ સમાચાર તમારા સુધી પહોંચાડશું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
તો આગને લઈને સમગ્ર પંથકમાં ચકચારી જવા માંગી છે. ત્યારે અત્યારે માહિતી મળી છે કે એક જે આગ છે, પહેલી પહેલું જે ગોડાઉન છે એ ગોડાઉન જે એમાં આગ લાગી હતી એ એ ગોડાઉન છે જે તે એમાં સિલિકોન હતું અને અન્ય જે પોલિમર ફાઇબર હોય છે એને કારણે આગ લાગી હતી. જ્યારે બીજું ગોડાઉન જે છે જલારામ વસ્તુ ભંડાર, જલારામ એટલે કે ઘર વખરીની સામાન વેચતા જલારામ લાલાભાઈ ઠક્કરનું ગોડાઉન હતું અને એમાં પણ આગ લાગી છે. એમાં લાખોનો માલ હોવાનું કહેવામાં આવ્યું છે અને એને પણ નુકસાન થયું છે. લાલાભાઈના કહેવા મુજબ તે ગોડાઉનમાં એટલે જે છે એમાં કેશ એટલે રોકડા પૈસા પણ હતા, એમાં પણ ભારે આગ લાગી છે અને ભારે નુકસાન થયું છે. તો જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. જિલ્લાના આપ જોઈ રહ્યા છો તે રીતે આગની જેમ જેમ ખબર પડી તેમ જિલ્લા ભાજપના ભુરાલાલ શાહ મહામંત્રી સહિતના અનેક લોકો અહીંયા ઉપસ્થિત થઈ રહ્યા છે અને આગની વિશાળતાને લઈને, આગની વિકરાળતાને લઈને સમગ્ર વિસ્તારમાં આપ જોયા છો જિલ્લાની પાછળ આગને ગોડાઉનની પાછળના ભાગમાં પણ આપ જોયો છો આગ એટલી ખતરનાક હતી કે આપ જોયા છો તે રીતે અહીંના પતરા જે છે એ પતરાઓ પણ વાંકા વળી ગયા છે અને આગને લઈને આપ જોઈ રહ્યા છો તે રીતે આખી જે અહીંની જે બોર્ડર હતી, એટલે કે જે બહારનો જે આખો ગોડાઉન હતો એ ગોડાઉન આખું વાંકી વળી ગયું છે. આગની આ વિકરાળ છે. જિલ્લાના પોલીસ અધિક્ષક પણ અહીંયા ઉપસ્થિત થયા છે, કારણ કે આગ એટલી વિકરાળ છે. અને આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા આગમાં અહીંયા પાર્ક કરેલા જે બાઇકો છે એ બાઇકો પણ આગમાં આગને ઝપેટમાં આવી જવા પામી છે. જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત છે. જિલ્લા પોલીસ વડા પણ અહીંયા ઉપસ્થિત છે, સુશીલ અગ્રવાલ ઉપસ્થિત છે, જિલ્લા નાયબ પોલીસ અધિક્ષક એનપી ગોહિલ પણ ઉપસ્થિત છે અને અનેક પીઆઈઓ પણ ઉપસ્થિત અહીંયા પહોંચી ગયા છે, કારણ કે આગની વિશાળતા અને આગની વિકરાળતા એ રીતે છે. આપ જોઈ રહ્યા છો તે રીતે જે આ ફોર્મના ગોડાઉન હતું, એટલે ફોર્મ એટલે કે જે સોફા બનાવવામાં વપરાવામાં આવતું આ ફોર્મનું ગોડાઉન હતું, અને એને કારણે આગની વિનાશકતા વધી છે. તો બીજી તરફ આપ જે જોઈ રહ્યા છો તે રીતે કે આ ફાયર બ્રિગેડની ટીમો કામે લાગી છે, પરંતુ આ ફાયરના બંબાઓ પણ ઓછા પડી રહ્યા છે. જિલ્લાના વિવિધ ફાયર બ્રિગેડની પોલીસમાંથી પણ આ બંબાઓ બોલાવવામાં આવ્યા છે અને આગને કાબૂમાં લેવાનો હાલ તો પ્રયાસ ચાલી રહ્યો છે. જોકે સદનસીબે આગને લઈને કોઈ જાનહાનિ થવા નથી પામી, પરંતુ આગ એ વિકરાળ છે અને આગને કાબૂમાં લેવા માટે આપ જોઈ રહ્યા છો તે રીતે ફાયર બ્રિગેડની ટીમો મથામણ કરી રહી છે. સતત પાણીનો મારો ચલાવવામાં આવી રહ્યો છે, આગને બુઝાવવામાં આવે છે. તો બીજી તરફ આગના ગોટે ગોટા આપ જોઈ રહ્યા છો તે રીતે ઊંચે ઊંચે આગના ગોટા ગોટા જે જે કિલોમીટર બે કિલોમીટર દૂર સુધી આગની વિકરાળતા દેખાય એ રીતે આપ ગોડાઉન જોઈ રહ્યા છો. અને આગને આ આ જે જોયે છે તે રીતે આગ ઊંચી ઊંચી જવા પામી છે. સાથે સાથે આગને કાબૂમાં લેવા માટે અને આગને પીલાવવા માટે જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ અહીંયા ઉપસ્થિત થયા છે. ત્યારે આગને લઈને હાલ કોઈ જાનહાનિ થવા પામી નથી તે નસીબની વાત છે, પરંતુ આગ જે રીતે વિકરાળ છે અને આગને જે રીતે કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, ત્યારે હાલ તો આ આગમાં કોનું કેટલા રૂપિયા નુકસાન થયું છે જાણી શકાય નથી, આગનું કારણ જાણી શકાય નથી, પરંતુ જિલ્લામાં ઉચ્ચ અધિકારીઓ અને જિલ્લાના ફાયર બ્રિગેડની ટીમો પણ અહીંયા કામે લાગી છે. એક તરફ જ્યારે શહેરમાં અને વિકાસની વાતો કરવામાં આવે છે, ત્યારે બીજી તરફ કમનસીબી એ પણ છે કે આગને લઈને અહીંયા જે આગ ઓલવવાની વાતો આવે છે ત્યારે જિલ્લા ભાજપના મહામંત્રી પણ ઉપસ્થિત છે. સાહેબ, એક તરફ તમે એમ કહો છો કે અમારો વિકાસ બહુ, અમે બધો બહુ વિકાસ કર્યો, તમારા નવસારી જે નગરપાલિકા છે, વિજલપુર નગરપાલિકા છે, એ રાજ્યની શ્રેષ્ઠ નગરપાલિકા છે અને આપણી પાસે આવી આગને કાબૂમાં લેવા માટેની જ્યારે પરિસ્થિતિ આવે ત્યારે આપણે પણ નમાલા થઈ ગઈએ, નમાલા થઈ ગઈએ, આ કેવો વિકાસ?
ના ના જીતુભાઈ, અત્યારે જ આપણે નવા ફાયર સ્ટેશનનું, મોડેલ ફાયર સ્ટેશનનું ઉદ્ઘાટન કરેલું છે. આ એક એક્સિડેન્ટલ ઘટના છે, એટલે અને તાત્કાલિક કઈ રીતે આજુબાજુના લોકોથી કવર કરીને એને તાત્કાલિક કંટ્રોલ કરતા છે. આભાર.
તો આપ જોઈ રહ્યા છો ચોક્કસ છે કે અત્યારે નવા ફાયર સ્ટેશનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, ફાયર બ્રિગેડની ટીમ ઉદ્ઘાટન આવી, પરંતુ આગને હાલ તો કાબૂમાં લેવી કપરી થઈ રહી છે અને સાથે સાથે આ આગ જે રીતે જોઈ રહી છે તે રીતે આગને પેલા છે જિલ્લાના પૂછ જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ પણ અહીંયા ઉપસ્થિત થયા છે અને આગને આ ઇન્સ્ટ્રક્શન આપી રહ્યા છે, કારણ કે આગને લઈને કોઈ જાનહાની ન થાય એને લઈને તેને પણ પેલી કરવામાં આવી રહી છે. ત્યારે બીજી તરફ આ આગને લઈને જે ઘટના બની છે ત્યારે એક સલામતીની રીતે પણ જોઈ રહ્યા છો આ રીતે કે જ્યારે પત્રકારો આ કવરેજ કરી રહ્યા છે અને સાથે સાથે એની સલામતીની ચિંતા પણ જિલ્લા પોલીસ અધિક્ષક કરી રહ્યા છે. અને જિલ્લામાં આપ જોઈ રહ્યા છો તે રીતે ફાયર બ્રિગેડ પણ અત્યારે નમાલું પુરવાર થયું છે. નવસારી વિજલપુર નગરપાલિકા ગુજરાતની સૌથી મોટી નગરપાલિકા છે, એ નગરપાલિકા પણ છે. તો નવસારી વિજલપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને ટીમ પણ અહીંયા ઉપસ્થિત થઈ ગઈ છે, કારણ કે આગ છેવટે છે ત્યારે આગને કાબૂમાં લેવા માટે જીઆઈડીસી વિસ્તાર હવે નગરપાલિકામાં સમાવેશ થયો પામે.
પ્રિય ગ્રાહક મિત્રો, શું તમે એસકે કન્સલ્ટન્સી દ્વારા એમના ગ્રાહકોને અપાતા સંપૂર્ણ સુરક્ષાના કોન્સેપ્ટ વિશે જાણો છો? નહીં? તો આવો જાણીએ. સંપૂર્ણ સુરક્ષાનું સર્વપ્રથમ પાસું છે ટર્મ પ્લાન. ટર્મ પ્લાન તમારા જીવન મૂલ્યને જોખમ સામે વીમાના રૂપમાં રક્ષણ આપતું એક માધ્યમ છે, જે તમને તમારી આજને માનસિક શાંતિ અને આવનારી કાલને તમારી ગેરહાજરીમાં પરિવારને આર્થિક મદદરૂપ થનારું સાધન છે. બીજું પાસું છે મેડિક્લેમ. ઓચિંતી માંદગી ક્યારેય બતાવીને નથી આવતી, પણ જ્યારે પણ આવે છે ત્યારે આર્થિકપણે ખૂબ જ દુઃખદ હોય છે, જો આપણે પૂરતો સ્વાસ્થ્ય વીમો લીધો ના હોય તો. અને ત્રીજા પાસાની વાત કરીએ તો ત્રીજું પાસું છે અકસ્માત વીમો. અકસ્માત હંમેશા અચાનક જ થાય છે અને જો એના લીધે કોઈ આજીવન અપંગતાનો સામનો કરવો પડે ત્યારે પૂરતો અકસ્માત વીમો આવનારા જીવનને આર્થિકપણે ખૂબ જ સરળ બનાવી દે છે. આ સિવાય તમે ક્રિટિકલ ઇલનેસ અને હોમ ઇન્સ્યોરન્સ પણ સમજી અને લઈ શકો છો એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન હેઠળ અને આ જોખમો સામે રક્ષણ પ્રાપ્ત કરી શકો છો. હવે રોકાણની વાત કરીએ તો મોંઘવારી કરતાં વધુ વળતર મેળવવા અને ખૂબ જ ઓછા રિસ્ક સાથે મહત્તમ રિટર્ન્સ મેળવવા માટે એસઆઈપી થકી મ્યુચ્યુઅલ ફંડ્સમાં રોકાણ કરી શકાય છે. દસ હજાર રૂપિયાની દર મહિને એસઆઈપી કરી તેર ટકા અપેક્ષિત વળતર તમને મળે. પાંચ વર્ષે દસ લાખ, દસ વર્ષે પચીસ લાખ, પંદર વર્ષે પચાસ લાખ અને વીસ વર્ષે એક કરોડ જેટલા રૂપિયા તમે ભેગા કરી શકો છો. અને આ બધું જ થઈ શકે છે ઘર બેઠા એસકે કન્સલ્ટન્સીના માર્ગદર્શન સાથે. તો આજે જ એસકે કન્સલ્ટન્સીના સોના પરમાર અને કમલેશ પરમારનો સંપર્ક કરો અને આ બધા જ પાસાઓ વિશે જાણો, સમજો અને ઉચિત નિર્ણય લઈને તમારા નાણાકીય જીવનને સંપૂર્ણપણે સુરક્ષિત કરો. તો સરનામું નોંધી લો: એસકે કન્સલ્ટન્સી, ચીમનાબાઈ ચોક, જૂનો વાંદરી મહોલ્લો, શક્તિ ફાફડાવાળાની લાઇનમાં, મહિલા પ્લાસ્ટિકની સામેની ગલીમાં, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.